ઓહો, ઉડે તો હા, બાકી બાવળિયામાં ઘા. જોઈ લો મિત્રો, બાવળિયામાં ઘા કર્યા એનું પરિણામ જુઓ તમે. જોઈ લો, બન્ની ગજેરાની આવી હાલત થઈ, જોઈ લો ખાલી. નમસ્કાર દોસ્તો, અત્યારે જે તમે સ્ક્રીનમાં શખ્સ જોઈ રહ્યા છો આ બીજો કોઈ શખ્સ નથી, જે પોતાના હાથમાં કાયદો લીધો અને કાયદાનો પોતાને ભાન નહોતું ને મન ફાવે એમ વાણી વિલાસ સોશિયલ મીડિયા સમક્ષ આવીને કર્યા અને અંતે ભાઈની ધરપકડ કરવામાં આવી. છેલ્લા બે મહિનાથી ગોંડલમાં તમને ખબર હશે કે જયરાજસિંહ જાડેજાને લઈને બન્ની ગજેરાએ કેટલાક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યા હતા, જેમાં જેને પોતે સોશિયલ મીડિયાની અંદર જયરાજસિંહ જાડેજા હોય, જયરાજસિંહ જાડેજાના પરિવાર હોય, અલ્પેશભાઈ ઢોલરિયા હોય, એમના પરિવાર અને ગણેશભાઈ ગોંડલ વિશે મન ફાવે એમ વાણી વિલાસ કર્યા, ઘરના સભ્યો વિશે ન બોલવાનું બોલ્યું અને મોટી મોટી ચેલેન્જો આપી અને કીધું કે આમ કરી નાખું ને તેમ કરી નાખું. આવા ઘણા બધા સોશિયલ મીડિયામાં એને પોતે વિડીયો નાખ્યા હતા અને કાયદો પોતાના હાથમાં લઈ અને મન ફાવે એમ એને વિડીયો બનાવ્યા હતા. પરંતુ અંતે જે તમે શખ્સ જોઈ રહ્યા છો આ શખ્સ બીજો કોઈ નથી પરંતુ બન્ની ગજેરા છે. હવે બન્ની બન્ની ગજેરાની અત્યારે અટકાયત કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. અત્યારે બન્ની ગજેરાની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કેમ કે એક મહિનાની અંદર ચાર એફઆઈઆર દાખલ થઈ હતી, અલગ અલગ જગ્યાએથી એફઆઈઆર દાખલ થઈ હતી ને ત્યારબાદ અંતે બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી છે. હવે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર મન ફાવે એમ છેલ્લા બે મહિનાથી લગાતાર ને લગાતાર અલ્પેશભાઈ ઢોલરિયા હોય કે પછી જયરાજસિંહ જાડેજાના પરિવાર વિશે મન ફાવે એમ બોલતો હતો, મોટી મોટી ચેલેન્જો મારતો હતો, આમ કરી નાખીશું જયરાજસિંહને, આમ કરી નાખીશું, આમ હરાવી નાખીશું, આવા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરતા હતા. જે તમે જોયું પણ હશે કે આપણા ગુજરાતની જેટલી પણ મીડિયા છે મોટી મોટી, એ મીડિયાની અંદર પણ ચર્ચાનો વિષય આ છોકરો બની ગયો હતો. પરંતુ આ છોકરો એમ કહેતો હતો કે હું માફી માગું નહીં અને જયરાજસિંહ મારા ઘરે આવીને માફી માગશે એવું આ છોકરો કહેતો હતો. પરંતુ અંતે સાહેબ આની ધરપકડ કરવામાં આવી છે અને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે કે કાયદો કઈ રીતે કામ કરે છે. જી બિલકુલ. હવે તમે શું કહેશો બન્ની ગજેરાને લઈને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.